રાધે રાધે દોસ્તો, આજની આ પ્રેરણાદાયક બોધકથા તમારા જીવનમાં ખૂબ ઉપયોગી બનશે, જેથી વીડિયો શાંતિથી જોજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. એક દિવસ જંગલમાં સિંહ ઊંઘતો હતો, ત્યારે એક નાનો ઉંદર તેના શરીર ઉપર દોડતો અને કૂદતો હતો. ત્યારે સિંહ જાગી ગયો અને ઉંદરને ગુસ્સાથી પકડી લીધો. ઉંદર ડરીને બોલ્યો, હે મહારાજ, મને માફ કરો, કદાચ ક્યારેક હું પણ તમને મદદ કરીશ. સિંહ હસ્યો અને વિચારીને તેણે ઉંદરને છોડી મૂક્યો. થોડા દિવસો પછી સિંહ એક શિકારીના જાળમાં ફસાઈ ગયો. સિંહ ગર્જના કરવા લાગ્યો. એ અવાજ સાંભળી એ જ ઉંદર દોડી આવ્યો. તેણે પોતાના નાના દાંતોથી જાળીની દોરીઓ કાપવા લાગ્યો. થોડી જ વારમાં સિંહ મુક્ત થઈ ગયો અને સિંહ શરમાઈને બોલ્યો, નાનો હોવા છતાં તે આજે મને બચાવ્યો છે. તારા પર દયા કર્યાનું ફળ આજે મને મળ્યું છે. આ બોધકથામાંથી આપણને બોધપાઠ એ મળે છે, નાનો હોય કે મોટો, દયા, સ્નેહ અને મદદ કોઈના પણ કામ આવી શકે. જીવનમાં ક્યારેય કોઈને નકામું ન સમજવું.